વાત હવે વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે ભારત, તેની કરીશું વાત.
ભારતનું ઓટો સેક્ટર ટોપ સ્પીડમાં છે. સ્થાનિક માંગ સારી હોવાના કારણે કાર ખરીદવામાં વેઇટિંગ લિસ્ટ છે. સામે કારના એક્સપોર્ટની સંખ્યા પણ સતત વધી રહી છે. ભારતમાં બનેલી કારને વિદેશમાં નિકાસ કરવામાં આવે કંપનીઓ સતત વધુ રસ ધરાવી રહી છે. મારુતિ અને હ્યુન્ડાઈને કાર ભારત બહાર એક્સપોર્ટ કરવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીના જાણકારોના એક અનુમાન પ્રમાણે આ નાણાકીય વર્ષના અંત સુધીમાં ભારતીય કાર ઉત્પાદકોને 6,75,000થી પણ વધુ ગાડીઓ એક્સપોર્ટ કરી છે. માત્ર મારુતિ અને હ્યુન્ડાઈ જ કુલ વેચાણના 2/3 કાર ભારતથી અન્ય દેશોમાં એક્સપોર્ટ કરી હતી.
ભારતના એક્સપોર્ટમાં વધારો થતો હોય તેવું એકમાત્ર સેક્ટર નથી. આ સિવાય ફાર્મા સેક્ટર પણ છે કે જેમાં બહુ જ સારો વધારો તમને જોવા મળી રહ્યો છે. ભારતથી અમેરિકા જતી દવાઓમાં બહુ જ મોટી સંખ્યામાં વધારો નોંધાયો છે. ત્યાં સુધી કે ફાર્મા સેક્ટરે ડબલ ડિજિટ ગ્રોથ અમેરિકા વેપાર દરમિયાન નોંધાવેલો છે. આ સાથે જ ભારતથી અમેરિકા જતી દવાઓની સંખ્યા તો વધી જ રહી છે, પણ ઇન જનરલ તમે જોવા જાઓ તો આ નાણાકીય વર્ષમાં ટોટલ 250 કરોડ ડોલરના એક્સપોર્ટનો આંકડો જોવા મળેલો હતો, જે પાછલા નાણાકીય વર્ષમાં 229 કરોડ ડોલર પર આંકડો જોવા મળેલો હતો. આ સાથે જ આ આંકડો જ્યારે વધી રહ્યો છે તો ભારતના એક્સપોર્ટ કાઉન્સિલના ડાયરેક્ટર જનરલ આર ઉદય ભાસ્કરે આ આંકડાઓ જાહેર કર્યા હતા.
ભારતના શેરબજારમાં આવતા આઈપીઓની સંખ્યા સતત વધી રહી છે. હજુ પણ પ્રાઇમરી માર્કેટમાં આવનારા આઈપીઓ 84 કરોડ ડોલરનું માર્કેટ ધરાવી રહ્યા છે. હાલ સુધીમાં 56 કંપનીઓએ બધું મળીને 70,000 કરોડ રૂપિયા આઈપીઓ લાવીને ઊભા કરવાની યોજના ધરાવી છે. તો આ આંકડો નાણાકીય વર્ષ 2025 માટેનો છે. દલાલ સ્ટ્રીટમાં લોકોના સતત વધી રહેલા રસના કારણે કંપનીઓને ઈચ્છા મુજબના વેલ્યુએશન મળી રહ્યા છે, જેથી કંપનીઓ પણ હવે ખુશ થઈ છે અને તથા વધુને વધુ કંપનીઓ આઈપીઓ લાવીને ફંડ વધારી રહી છે. તો નાણાકીય વર્ષ 2024માં 265 કંપનીઓએ બધું મળીને 90,878 કરોડ રૂપિયાનું ફંડ એકઠું કર્યું હતું.
ઇસરોના વૈજ્ઞાનિકના મતે ભારતનું ગગનયાન મશીન 100% મેડ ઇન ઇન્ડિયાની સફળતા છે. ઇસરોના યુઆર રાઓ સેટેલાઇટ સેન્ટર એટલે કે યુઆરએસસીના ડિરેક્ટર ઓમ શંકરે આ નિવેદન આપ્યું હતું. તેમના મતે હવે ભારત જ્યારે અવકાશયાત્રીઓને લો ઓર્બિટ મિશન માટે મોકલવા તૈયાર છે ત્યારે આ વાત જાણવી જરૂરી છે. ગગનયાન મશીન સંપૂર્ણપણે સ્વદેશી મશીન રહેશે. આ મશીન માટે આંતરરાષ્ટ્રીય સપોર્ટ ખૂબ જ ઓછો રહ્યો છે. જરૂરી સિસ્ટમ પહેલાંના પ્લાન પ્રમાણે વિદેશથી આવવાના હતા, જે ન આવવાને કારણે મશીન થોડું મોડું થયું છે. હવે આ સિસ્ટમને ભારતમાં જ ડેવલપ કરાય છે, જેથી મશીનની ઝડપ ફરી વધી શકે.
ઇઝરાયલની મહત્વપૂર્ણ ડિફેન્સ કંપની ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝે હાલમાં જ દિલ્હીમાં એક ઓફિસ શરૂ કરી છે. આ સમાચાર એટલા માટે મહત્વના છે કારણ કે ભારતમાં એક મોટું ડિફેન્સ માર્કેટ ઊભું થઈ રહ્યું છે. આ માટે તેમણે એક ભારતીય સબસિડિયરી કંપની પણ શરૂ કરી છે. આ ઓફિસ શરૂ કરવાથી ઇઝરાયલ એરોસ્પેસ અને ડીઆરડીઓ વચ્ચેની સતત વધતી પાર્ટનરશીપ અને વધતી પ્રતિબદ્ધતા સમગ્ર વિશ્વને જોવા મળી. આ બંને સાથે મળીને ભારતીય સશસ્ત્ર દળો માટે એડવાન્સ સિસ્ટમ બનાવવામાં આવશે તથા આ સિસ્ટમને ડેવલપ કરાશે. આ બંને સાથે મળીને મીડિયમ રેન્જ જમીનથી હવામાં ફાયર થતી મિસાઇલ્સ બનાવશે.